નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friends, આજનો જે ટોપિક છે એ જામનગર મહાનગરપાલિકામાં ભરતી જાહેર કરવામાં આવેલ છે. તો ચાલો જોઈએ સંપૂર્ણ ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ. તો મિત્રો, અત્યારે આપણી સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે official advertisement of Jamnagar Municipal Corporation. Contract base પર ભરતી છે. જાહેરાત ક્રમાંક સાત અને આઠ છે. જામનગર મહાનગરપાલિકા ખાતેની યુસીડી શાખાની કામગીરીને જરૂરિયાત ધ્યાને લઈ અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખાની કામની જરૂરિયાતને ધ્યાને લઈ નીચે મુજબની જગ્યાઓ છ માસના કોન્ટ્રાક્ટ બેઝ આધારિત તદ્દન હંગામી ધોરણે કોઈપણ જાતના હક કે હિસ્સા વગર ભરવા માટે યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારોને વોક ઇન ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવેલ છે. ઉક્ત બંને જાહેરાત માટેની જે લાયકાત ધરાવતા ઉમેદવારો છે તેઓને મહાનગરપાલિકાની વેબસાઇટ જે આપેલી છે W W W M C Jamnagar dot com, જે વેબસાઇટ હું ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઉં છું, જેના પર ક્લિક કરવાથી પણ આપ એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ પણ કરી શકશો અને જાહેરાતની સંપૂર્ણ વિગતો પણ મેળવી શકશો. પરંતુ આપણે જોઈ લઈએ સૌ પ્રથમ કઈ કઈ પોસ્ટ માટેની વેકન્સી છે, જે આપના એજ્યુકેશન ક્વોલિફિકેશન મુજબ સેટ થાય છે કે કેમ. જાહેરાતની અંદર જો વધુ વાત કરવામાં આવે તો ત્રેવીસ તારીખથી એપ્લાય શરૂ થશે બાર વાગે બાર કલાકે બપોરના અને એક એક બે હજાર ચોવીસ સુધી આપ અધિકૃત વેબસાઇટ ઉપરથી ડાઉનલોડ કરી શકશો. ઇન્ટરવ્યૂની તારીખ છે બે એક બે હજાર ચોવીસ, સમય છે સવારના નવ ત્રીસ કલાકથી અગિયાર કલાક સુધી. સ્થળની વાત કરવામાં આવે તો કોન્ફરન્સ હોલ, બીજો માળ, ફાયર એન્ડ ઇમરજન્સી શાખા, જ્યુબિલી ગાર્ડન, લાલ બંગલો સર્કલ, જામનગર. જગ્યા છે સૌપ્રથમ છે પ્રોજેક્ટ આસિસ્ટન્ટ, જેની એક જગ્યા છે, જેનો માસિક પગાર ત્રીસ હજાર છે. યુનિવર્સિટીની અંદરથી આપે એમએસડબલ્યુ કરેલ હોવું જોઈએ સોશિયલ વર્ક. ત્યારબાદ સરકારી, અર્ધ સરકારી કે સ્થાનિક સ્વરાજની સંસ્થાનો આવી જગ્યાનો ત્રણ વર્ષનો અનુભવ હોવો જોઈએ. ત્યારે બીજી પોસ્ટની વાત કરવામાં આવે તો લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર, જેની બે જગ્યા છે, પંદર હજાર પગાર આપવામાં આવશે, ધોરણ દસ પાસ અંગ્રેજી સાથે તથા લાઈવ સ્ટોક એટલે કે એલઆઈનો કોર્સ કરેલો હોવો જોઈએ, એક વર્ષનો સરકાર માન્ય સંસ્થામાંથી કોર્સ કરેલ હોવો જોઈએ. Indian Council of Agriculture Research હેઠળ માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી સંસ્થામાંથી ત્રણ વર્ષનો Diploma in Veterinary Science and Animal હસબન્ડરીનો course pass હોવા જોઈએ. ડિપ્લોમા ઇન એનિમલ હસબન્ડરીનો કોર્સ પાસ હોવા જોઈએ. વયમર્યાદાની વાત કરવામાં આવે તો અઢાર વર્ષથી કરી અને અઠ્યાવીસ વર્ષ સુધીની છે, જેની તમામની જે કટ ઓફ ડેટ છે એ એક એક બે હજાર ચોવીસ ગણવામાં આવેલ છે. તમામ વિગતો છે એ ડિસ્ક્રિપ્શન ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. આપ જો મારી વોટ્સઅપ ચેનલની લિંક મેળવવા માંગતા હો અને સૌ પ્રથમ સવારમાં મોર્નિંગ અપડેટ મેળવવા માંગતા હો તો ભરતી વિશેની તમામ અપડેટ વોટ્સઅપ ચેનલની અંદર આપેલી છે, તેને ફોલો કરીને વધુ વિગતો પણ મેળવી શકો છો. સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.